શું લાયો? શું લાયો? લા, માર તો નતા માનતા, હું તો હરુપાનો લાવ્યો એમ મને મને લાવ્યો ખબર છે. માર તો નતા હાલતા કે તું તો પ્રવાસે જવાનું છે. હું તો હવે પ્રવાસે જવાનું એટલે હરુપાનો લઈને આવ્યો.
હા, મારા ઈ કહેતા હતા મને કે લાઈ દે.
ચાલો આપણે પેલે
આપણી જગ્યાએ આપણે હવે તો
હા, હું ફોન કરી દઉં, વસ્તુ લઈને પાર્ટી આવી જાય, બરાબર?
હવે હડો.
જડો તા.
પછી બંધોણ ઘેર હી
બંધણી ઘેર તો હશે, હવે પડી રહ્યા છે લગભગ.
લાગે.
હોવે,
તમે ડોલ ને બોલ કેમ વજન ઉપાડીને આયા?
ડોલ તો આ બંધાણી ઘેર હવે હોય શોખ મૂકી ગયું.
એટલે બંધોણે
બંધણી, એ બંધણી, બંધણી કે છે જ્યાં ઉપર મને ડોલ મૂકી દેવા દીધી.
બંધોણે દેખાતા નહીં. બંધોણે
એ આયો આયો,
હા રે,
આયા.
પધારો બે જણા.
ઓવે
ઓવે
આ ઢોરા પાણીને ઓળખ કર્યા પેલા ફોન જ કરી. બેહો બેહો બે જણા.
એ રોમ એ હા.
અપુડા, એ અપુડા, પાણી લાવજે અને ખુરશી આલજે મને.
ઓ કાકા,
ના, હું હાલ ખુરશી લેતા.
છોકરો હજી કેમ હજી ઘેર છે?
પણ હવે દહેજ વાગે છે, હવે જ જાહે, કશો જાહે તારે તમારે જતા રાખું
હમ અમાર તો મારા બેટા કે વહેલા જવાનું છે એમ કેતા હતા કોક.
વેલા.
ઓવે એટલે છોકરા કેટલા વાગ્યાની શાળા છે?
શાળા તો દસ વાગ્યાની છે.
દસ વાગ્યાની. તો આપણે કેમ આઠ વાગ્યે સાડા આઠ વાગ્યે નવ વાગ્યે નાહી ગઈ?
એ તો કોક કહેતા હતા કોમનું જ્યાં હે કોક કોમ.
ઓવે તો
તમારે પોણા થઈ રહ્યું
હવે મારે તો શાનનું પીર હું ઢોરા બોરો પાતો તને ઓળી કરી. હવે ઢોરા તો એટલે બધું
કે મારે પેલો ખાતર પૂંચીને આવ્યો એરંડમ છે, હવે વાળવું છે કે કીધું વાળી લ્યું તમારે પીર્યો.
એ તો બંધ જ પડી મોટર શાનની વાળજો પડી છે, વધો ને તમ.
હાર હાર હેડો, હું વાળી લેવું.
આ પોણા તે જબરજસ્ત કરે તો મારે પોણ હતું, તમારે હતું નું અને આજ પી ગયો.
તાણ
હવે અમારે હજી નેસાળું હેતર
હવે મારે તો પીરી શાનનું કલાક જેવો થવા.
કાકા,
બાકી છે.
હા હા, રડતા થઈ જો આ સુનો.
હું જઉં તા. હા,
હા,
અને છોકરા તાર પૈસા નહીં લેવાના?
સના પૈસા?
પ્રવાસમાં નહીં જા, નહીં મેલવાનો ખુ.
કેવો પણ પ્રવાસ, મને તો કોઈની વાત જ નહીં કરી પ્રવાસ.
અલ્યા આપણો છોકરા નતા કેતા પ્રવાસમાં જવાનું?
તાણ
ના રે, બધા ભેગા જ ભણીએ.
એટલે તમે જુદા જુદા ભણો બધા,
તું દહમાં ભણી છે કે?
પ્રવાસમાં દહમાં
પણ અમારા પાસે પાંચસો પાંચસો રૂપિયા લઈ ગયા છે ને.
એવું છે એમ?
તાણ
તો
તો મોટો તમને નહીં કીધું કોઈ?
પ્રવાસ તું કોઈ નહીં કાકા. ના, સજ નહીં પ્રવાસ પણ.
અરે મારે પણ અટાયણું લાવવાનું હતું. હીરું હું કીધું અટાયણું પછી લાવ્યો, પણ પેલા કીધું છોકરાને કીધું જા તાણ તારે ફરવા જવાનું હોય તો.
તો તો તમારા છોકરા તમને છેતરી ગયા હો, છેતરી જ ગયા ને કે આપણે
ના છેતરી અમારે
ના છે તો છેતરતા
બધા ભેગા ભણે હોય ના જવાનો પ્રવાસ.
મને વિશ્વાસ નહીં આવતો હજી.
તો તો કોક ડાલમાં કાળું લાગે છે ગમે છે તમારે.
હમ
લે બડા, તું જાહેર હતો નહીં હો.
હા,
તો આ છોકરાનું પજેરું લેવું પડશે.
ઈ હવે તમે પહેલાથી છોકરાને છૂટા મળ્યા છે કે તે હવે આ બધું ભોગવવું જ પડશે.
છૂટા તો કોઈ મિલ
હવે વર રાખો.
છૂટા તો નહીં,
તો હું કહેતો ખબર છે, હું કાલે શાળામાં જોત પાછો, કેમ કે હું દર મહિને જોઉં શાળામાં કે ભાઈ છોકરો ભણે છે, શું કરે, કે કેવું ટકાવારી છે, એનું કેટલું ભણતર છે, બરોબર.
હા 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 બરાબર.
પણ મને સાહેબે આવી કોઈ વાત કરી નહીં કે ભાઈ પ્રવાસ જવાનું છે કે તમારા છોકરાનું નામ લખાવજો.
હા હોવે.
અને તો ઉભાર હું તમને ફોન કરી આલો, આપણા સાહેબને ફોન કરી, આપણા જોડે નંબર છે.
આ તમે કરજો સાહેબને ફોન.
તમે જો છો આ શુક્લા?
હું દર મહિને જોઉં, તમે વળતર રાખવું પડે છોકરાને તાણી.
તો આપણે હવે જવાનું રાખવું પડશે પછી.
જાવું પડે.
હા, આપણે પણ મજૂરી કર્યા આડા ઊંચા જ નહીં આવતા, પછી શું કરવાનું? શું કરે? કરજો ફોન તમે
અને આ જો
બસ કરે છે સાહેબ, ઉપાડે તાણી પાછા.
મને સંભળાવજો કે નહીં થતું.
હા ઉપાડે.
ઉતાવળો અવાજ કરજો.
હા,
હલો,
હલો,
બોલો બોલો બંધાણી.
હા સાહેબ નમસ્તે.
નમસ્તે નમસ્તે, બોલો બોલો.
હા, આપણે હું એમ કહેતો હતો, કોક તમે શાળામાંથી પ્રવાસ કર્યો ને મને વાતે નહીં કરી તમે.
હા બોલો. કોણ કહેતું તું? ના યાર બંધાણી, એવી કોઈ પ્રવાસ તો હાલ કોઈ ગોઠવા નહીં બંધાણી.
તો મને પેલા વાહત ને ભલછકના બે છોકરા જાતા હતા, તે બે વડીલ મારા જોડે આવ્યા છે અને કહે કે પ્રવાસ માટે કે છોકરા જવાના છે, કે વાત ઘણી બધી વાત કરી તેમ.
હા હા.
અને પાંચસો પાંચસો રૂપિયા લઈ ગયા પા સાહેબ ઘેરથી.
હું નામ એ છોકરાનો? હા વાત હાજી, પણ હું નામ એ છોકરાનો?
એક વીરુ ને એક જયું.
ના ના યાર, આ આવો કોઈ પ્રવાસ રાખે જ નહીં, ખોટું બોલીને લઈ ગયા. અને તો બે દિવસ પેલા એ અઠવાડિયામાં દસ દિવસ દસ દિવસમાં બે તો રજાઓ હોય છે એની.
એવું છે એમ,
બોલાવજો, ફોન આલજો મને,
હા, અને એ રખડેલ છોકરા છે ઈ.
રખડેલ છે એમ.
હા, એના બાપાને કહેજો ભેગા થઈ જાય મને શાળામાં આવીને.
ફોન આલજો મને,
હા તે હેડો વાંધો નહીં, હું એને બે જણાને મેલું બરાબર શાળામાં હતા ને
બોલાવજો સાહેબને ફોન આલજો, સાહેબને ફોન આલજો, લાવજો લાવજો.
હા હા.
એ સાલ રાખજો.
હલો સાહેબ, નમસ્તે.
હા બોલો બોલો. હા નમસ્તે, બોલો.
સાહેબ, વાચક બોલું.
હા બોલો બોલો, હા છે.
આપણે છોકરા હા શુક્લો તો કોઈ પ્રવાસ રાખ્યો છે કે નહીં રાખ્યો?
ના ના, કોઈ પ્રવાસ નહીં રાખ્યો હો. એ છોકરા છે ને એ રખડેલ છે ઈ.
મને મનાતું તો નહીં.
તમે હાલ શાળામાં આવો અને એ છોકરા હારે હું રૂબરૂ વાત કરું, બરોબર?
હા, એ શાળામાં આયા છે રે?
શાળામાં હું હજી રસ્તામાં છું, હવે દસ વાગે આવી જો તમે શાળામાં.
હારો હેડો તાણ.
હો, એ હા.
હા,
જો
તમે તેની ધ્યાન નહીં રાખી પહેલથી છોકરાની. મારી ગોળ દર મહિને શાળામાં જવું પડે આપણા છોકરાને જોવા સ્પેશિયલ કે આપણું છોકરું શું કરે છે શું નહીં કરતું, ઘેર આવીને ભણે છે બરોબર, પણ શાળામાં જઈને શું કરે જોવું પડે પેલું.
વાત હાચી, પણ અમે તો ખેતરમાં છીએ, મજૂરી કર્યા ઊંચા આવે તાણી શાળામાં
આજ તો હોટિયાવા જો તમે ખાલી
પણ મજૂરી અમે કરે પણ જઈને જઈને ઊંધા જજન કરતા હી તો
જાય. હવે કોક તો કરવું તો પડશે જ.
વેમ તો જાય છે હવે, પણ હું શું કરું?
અરે ઊંધા રસ્તે ચડી ગયા લાગી.
એક કામ કરું, આપણે પાંચસો તો ભલે ગમે જે કર્યું એ નહીં, પણ હવે આજ છે ને રિમોટ ઉપર દબરા લેવા.
હા. હમ
હા તે ના હોત તે શાળામાં જો હેડો બરોબર, અને હું આવું લગભગ અવરાય હેડો બરોબર.
હમ
ના તમે હેડો કે હંગાત તમે આવશો તો અમુ રહે.
હા હેડો તો હું આવું હેડો, લેડજો
લ્યોડો હેડજો.
હેડો તા હેડજો.
આપણે શામ જાય. હા શાળામાં હાલ તરત જવું છે?
અરે પણ મારે તો એક બાજુ સારું પાણી વળ્યું છે, હવે શું કરશું?
મારે હવે તાણે એરંડા પોણી વળ્યું છે કે તો હું ચાલુ કરી અને હૈનિયા કરીને આવરો, બરોબર?
હમ
તો છૂટું જાતો હરખું કરીને આવરો.
તો હવે હું એ તાણ પેલાને કહેતા આવું તો તમે તૈયાર રહેજો પાછા.
તો મારે ત્યાં થોડું અબડું થોડું કોમ છે. હા, તે હું તૈયાર, મારે થોડું કોમ છે, કલાક જેવું દોઢ કલાક જેવું થાય.
અમે તરત આવો છો
એવું છે એમ?
હા
તો અમે તરત આવવાના, બરોબર? તમે તૈયાર રહો.
હા, તો અમે પેલું ઓળ ઓળ કરીને આવીએ પાણી.
હા, તો તૈયાર પોણે બે જણા રાખી ને એટલે કે હું આવું હડો તૈયાર, બરોબર?
એ હારું હેડો.
હાર હાર.
મારું બેટું ભલશે, આપણે તો જઈએ જ, પણ હવે Babu bandhi જઈ ગયા
હા, નતું કીધું કે એટલા ખેતરમાં છે કે હવે હોય ચોક જોવો તા.
એવું જ લાગે છે. એને વળી કહેતા હતા દોઢ. હા, પેલા રહ્યા એ નહીં.
પેલા રહ્યા Babu bandhi હટજો એમાં કા હેડો.
હવે હવે એ જ છે. હેડો એ કણ જઈએ, હેડજો હેડો. મારા બેટા છોકરો જબરજસ્ત કરે છો, આપણ છેતરી ગયા.
હમ
શું કેવું, બાપાના કોણ કાપી ગયા
ફોન કાપ્યા આપણા.
તાણે. પણ આજ તો ખબર નહીં, છેડે છેડે જાવ છે ને જબર પાહોટા આલો છે.
હમ
મને તો હજુ જે વિશ્વાસ નહીં થતો, તમને થાય છે
પેલા બંધાણી નામાં કબૂલ આવો હેડો.
બંધોણી? પણ તમને વિશ્વાસ થાય છે આ છોકરાને આવું કર્યું?
હમ હમ ના
હા, મને વિશ્વાસ તો થતો નહીં, કારણ કે આપણે છોકરાને કઈ તકલીફ કઈ મારી નહીં. પણ હું
બંધાણી એ બંધણે આવજો. એ બંધણે હેડો હેડો.
બંધોણે હા
મારું બેટું રાયડો જબર પડ્યો બંધણી ને.
બંધોણે
ભાઈ પોણી પોણી વાળે ના પાછા.
આવ ઓળખ કરીને આયા છો,
હવ હવ
હું એ તમારા ફુવારા મેળવા આવ્યો હતો.
તારે જબર રાયડો છે
કેટલો પાણી પાયો
હા, ચાર પાયા.
એવું છે. મેલકત વટાવા આવી જાય ને.
હવે હેલકાર વાટી લેવાનો.
લ્યો હવે શાળામાં સાહેબને ફોન કરવો છે કે
લડજો લડજો તો આપણે.
ના હોય તો એક કામ કરો, પેલા ફોન કરી અને પૂછી લ્યો કે હજી આ તો બાર વાગવા આવ્યા છે, જ્યાંક ના જ્યાં હજી બે દાન બે દાન એરા ગુલ્લી મારે જ માંથી અને આ ઊંધા ધચંગ પકડ્યા છે.
પૂછી લે એમ. હવે
ના હોય તો આપણે ફોન કરીને પેલા પૂછી લઈએ.
ફોન કરજો, તમારા પાસે સાહેબનો નંબર છે, ફોન કરજો કરજો ફોન હટજો. આ તો વાર ઉતાવળો અવાજ રાખજો.
આ તમારા છોકરો છે ને એ મન લાગે છે કોઈ કરીને મારા છોકરાને ઊંધા રસ્તે લઈ જાય એવું લાગે.
ના હોયાનું છોકરું
ના ના, એ તો આ અલ્યા મારું છોકરું કેવું હતું હે, તમારા છોકરાનું આજે રહો ઈ સડ્યો છે.
એ તમે ગમે તે મોનો પણ પહેલથી ધ્યાન રાખવું પડે તમારા છોકરાનું.
અમે તો ધોને
આપણા સાહેબને ફોન
વાત આજે તમે સાહેબને ફોન કરજો, આપણો અનુભવ તો મળે.
જ રાખ્યું છે, પણ હવે શું કરવાનું?
હું પૂછી લઉં પણ હાલ તરત ખબર.
હમ
અલ્યા કોક બર્થડે બર્થડે ની વાત નતા કરતા?
હલો,
ઉતાવળો કરો કે અવાજ?
હા સાહેબ, કીધું આપણે પેલા વાહતસિંહ ના ભલસિંહ ના છોકરા આ છે કે નહીં આયા હજી બાર વાગવા આયા?
ના, પેલા જયું ને વીરુ
હા, હીરા બે.
ના આયા નહીં. શાળા પૂછી લીધું હતું એના વર્ગમાં જઈને, પણ એ આયા નહીં.
હા, અને અમારા અપુડો?
અપ્પુ આયા તો અપ્પુને મેં પૂછ્યું તો અપ્પુ એમ કહેતો હતો કે ના, હું તો એકલો આવું છું ને એકલો જાઉં છું, મને ખબર નહીં એમ કહેતો હતો.
હા, હોય તો મેં આ બે નહીં કીધું કે મારો છોકરો એકલો જ ને એકલો જ આવે હાલતો.
હા, તો શાળામાં તો એ છોકરા નથી આવ્યા હોય, એની તપાસ કરો, નક્કી કરો હો.
એ હા હેડો.
શાળા.
હોભળી લીધું કે તમારા છોકરા વિશે શું
ભલશે
હવે
હશે તમારા છોકરા?
એ ભલશે, એક કામ કરો, પણ આજે મને લાગે મારા છોકરાનો બર્થડે હતો આજ, તો કહેવાય ને શું કહેવાય, જન્મ દિવસ
હમ
હા, જન્મદિવસ.
ઈ હતું કે તે લગભગ ઈ હા
હા, એ એક વાત કહું, કોઈને પાલતી બાલતી જ નહીં ગોઠવી પાછી?
કર્યું હોય.
હવે તમારે કને પાંચસો પાંચસો લઈ જાય, હેડો કે આ તો પાલતી કઈ જ દે.
તો એનું પજેરું તો લેવું પડશે. આજ દાડો ભલે પોણે છૂટું જાતું હોય, પણ આજ હે આજ હોય ને આ ભવિષ્ય તો ગોતવું જ
પોણી ચિંતા છોડો, પણ તમે તમારા છોકરાનું ભવિષ્ય વિચારો પેલું તો.
ભવિષ્ય તો હવે શું કરવાનું,
પડશે હોય એનું. હવે
લે હેડતી, પેલા આપણે છે ને છોકરા ગોતી લઈ શો છે એર્યા.
છોકરા ગોતવા પડશે શોય છે યાર.
હેડજો.
હા,
એનો આજે જન્મ દિવસ ગાઢું જુઓ.
હમ
તમારા બે છે ને, તમે બે ઠકોણા વગરના ને તમારા છોકરા ઠકોણા વગરના.
અમાર તો ઠકાણા છે, પણ એનો છોકરો ના
હવે પણ હવે શું કરવાનું કહો? તમારો છોકરો ના હોય, તમારો છોકરો હોય તાણી હું અમારા છોકરા ઉપર બધું નાખવાનું
હવે તમે બે એકબીજાને પેલું કાઢ્યા વગર જપી જો અને હવે છોકરા ગોતો ખાલી કેટલે છે એમ,
તાણી.
હવે ગોતવા છે.
બરોબર?
હા, હમ
તો બે બેન હરોળવા છે આખો. મારા છોકરો ના અડતા બા તમે.
વાત કહું, કોઈ કંપો છે ટુકડો અને એ જગ્યાએ કણ કોઈ અવર જવર લગભગ સાથે હતી નહીં.
હા હા હા
આ પેલા યથરાવાળા વહેલા આવી અને લગભગ જતા રહ્યા તો બાર વાગ્યા તો આપણે ના ને પેલા એ સાઈડ જોઈ લે, કોઈ ધકે તો આપણે પૂછી લે, બરોબર?
હા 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 હા, હેડો હેડો, પેલા કંપામ જાય.
લે હડો તાર. હા હા
કંપામાં હોય ને તો પેલા જોવું છે કે આર્યા કરે શું,
હમ
હા હા
પછી એની વાત.
બરોબર.
બરોબર. અરે જ્યાં તો જ્યાં છે.
હારે ના હોય ને પેલા કંપામાં જ જોઈએ ને, પછી આપણે છે ને પછી ખોળ કરી એની કાંઈ જ્યાં છો ને આજ તો હાથમાં બાજુ, બરોબર?
હા હા, બરોબર વાત આ છે તમારે. પેલા કંપો કંપામાં કારણ કે કોઈ આવતું જાતું નહીં કે તેમાં
હા, અલ્યા મારા બેટા, તમારો છોકરો જે છો આ કંપો આખો જોઈ લીધો, આટલા મને તો દેખાતો જ નહીં.
હવે શું કરીએ, આ બાજુ
ચાના રવડા છે, પણ કોઈ એલામાં દેખાતું નહીં.
હવે આ તો વગડો પડ્યો આખો મોટો.
બોખરા છે, રેશો ખાઈ જાય.
વગડામાં છોકરા જે ચી બાજુ હશે આર્યા.
પણ એક કોમ એક વાત કહું, આ બોખરા મોટા મોટા છે ને, અમે રેશો ખાઈ જાય હોય.
હા, હમ વાત આશીષ પણ ઉભા રહીજો.
પેલું કોક બેઠું નહીં,
પેલો ભાઈ બેહો સારા કે એ મોટિયાર
ઓમ આવજો.
એટલે કોક છે, હેડજો જાજુ છે મકા.
હેડજો હેડજો. એમ હમણાં બોલાવો કે નહીં ભાઈને?
ના ના, બરોબર પૂછે એને, કદાચ ખબર હોય તો.
ખબર હે કે હે ભાઈ?
હા, દેખાતો નહીં મારો બધો.
જો ઢોરા સારા છે, પેલી રીત ભેહો છે તો ગાય ભેહો રહી કરતી ભોખરી સડાઈ છે.
હવે
ક્યાં ગામના છો મોટિયાર?
આ બાજુના ગામના.
અને હું શું કહેતો તમારી મોટિયાર, આપણે કોઈ છોકરા જોયા હતા બે?
તમે જ્યાં ગામના?
અમે આ બાજુ ગામના જ છે.
મેં બાજુના ગામના જ છીએ.
ચમ છોકરાનું શું કામ હતું?
છોકરા થોડુંક કોમ છે, ખાલી તમે બતાવજો ખાલી બે છોકરા કોઈ હોય તો. શાંત શાંત લુગડો જ પાછો
શાળાના લુગડા પહેરેલા હતા.
એવું હતું એમ?
હોય.
તો હું વહેલો પેલા બેઠો ને ઉપર સંભળાય તાણે પેલા થઈને બે છોકરા ધોળા બુસટ હતા ને થેલા હતા બે.
હા, એ એ બાજુ જ્યાં તમે એમ કેજો.
હા, યાદ છે. ઈ બાજ જ્યાં છે.
એ ઓમ જાતા હતા, એ તો ઠેઠ દસ વાગે જેવા જતા હતા, આ તો એક વાગવા આવ્યો.
હા હા, એ તો ઉતર નવ વાગ્યાના નીકળી ગયા છે યાર.
હા હા, બરોબર, એ સાચી વાત છે. દસ વાગે.
ઓવે, વાત સાચી.
ઓએ
ઓમ જ્યાં છે ને?
આ સાઈડ ગયા છે ઓમ, પેલા પેલા રસ્તે થઈને જતા હતા, આગળ રસ્તો બીજો પડે ને એ
હા.
હોવે હોવે.
થઈને ઓમ ઓઠે ઓઠે જતા હતા. હું ઉપર બેઠો હતો થુંબડા પર, હું જોયા હતા પણ કીધું આ તો કોક હે એમ,
હમ.
હમ હમ.
કોઈ તો ઘણા આવે છે.
લેજો તો હેડજો, આપણે એને પેલા જોઈ લઈએ.
એક કામ કરજો, હલાવજો તો આ હોટી મને આલજો. લ્યો હડો.
લ્યો હેડો.
આ તો મારા ભેહો સારવાની છે યાર.
એ તો પછી પાછી આલસી રે.
અરે બે હો તો ચાલશે, તમે તાર બીજું વાઢી લેજો.
હારું,
વાતે પાછી આવે તમને.
લ્યો હડો. એ તમારો ખૂબ ખૂબ આભાર હો.
એ હારું.
હા, લ્યો હડો.
હેડો હવે.
આજ તો જો
હવે તમે એના પગ જુઓ.
તો હોય તો ઘણા માણસો હેડે.
પગ તો આવવાનું તો છે દેખાય કે બસ જાહો.
ના ના, વાત સાચી છે, પણ આપણે પગ તો જોવા જ પડશે, કારણ કે એમના મારા આવા એરિયામાં જળખી નહીં.
વીરભા,
જયડા ઓ એકદમ જો સુમસામ એરિયા છે, કોઈ આવશે નહીં વખત તો
કોઈ આવે કોઈ આવે એવું નહીં.
કોઈ આવે એવું નહીં. લે
અને આપણા બાયાન તો એમાં હે કે શાળામાં જાય.
શાળા લે પેલી બ્રાન્ચ પેલું છે ઈ.
આ પડ્યો
હા લે ઓમાં નાખી દે ડાયરેક્ટ.
નાખો.
જો ઢોળાય ઓલા.
ભાવ મોઘું છે ભાવ હો, રૂપિયા ચારસો રૂપિયા આલ્યા.
હા પકડ દો લે. આ તો આટલાના કેટલા લે છે
જોજો હો, ઢોળાય નહીં.
એ ઢોળા લાવ.
અથવા ટાઈટ બની જાય ને તો લોસા તો પણ હો.
ના ના ટાઈટ નહીં બનાય,
આજ તો આખો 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 દાડો હોય ઊંઘવું જ છે હો. વધના ઘેર જતા મારું કેવું બની ગયું આ તો.
કડક. જયુડા આ તો તાણી વાગન પી અને પોસ વાગે ઘેર જઈએ તાન લે તાણી હેપી બર્થડે.
Thank you.
મારા બેટા જ્યાં છે યાર.
એક વાત કહું, પેલો ભાઈ આપણને કીધું કે એના આડા આડા દાડા, બરાબર?
હમ હમ.
તો વાત છે, તમે ઓમ જો
હા
હા
ભલસંગ, તમે ઓમ જો, હું હજી સીધો છું, બરોબર?
હા હા, વતરો હો, આ તો વતરવા છે.
હા, ઓતરે બરાબર.
ઓતરો ના હવાના જો હો.
તમે ઓમ જાજો ને કદાચ જડે ને ખાલી થોડું થોડું બોલા એટલે સમજી જાવ છું, બરોબર?
હા હા
હા હા,
હા હા હા
હેડો તાણ.
લ્યોડો.
હા, લ્યોડો.
અરે હોયની ગોતવા તો પડશે ગમે તે કઈ, છે કે અરે આ હોય નહીં સુધારો ને તો અરે બીજાને બગાડશે. એટલે અરે મારા બેટા બે જણા જ્યાં છો અને ગમે તે કઈ નાખવા ગોતવા તો પડશે જ હોય ને, જે થવું થાય ભલે જ આખો દાડે ખાઈ જ નાખું આટલા.
એ ભનસંગ, ઓય ઓય, એ ભનસંગ, હમણાં હમણાં જલ્દી આવો, જલ્દી આવો. મુર્ગા ચડી ગયા તમારા બે જણા.
ચડ્યા.
એ લેખક બેઠા છે, જોવો. પેલા ના બાજુ, પેલા ના બાજુ, પેલા બેઠા જો,
ઓમ ના ઓમ ના ઓમ સી ના આવરા.
પેલા બેઠા જોવો છો. એટલે મારા બેટા કોક કોક કરે છે રે.
હા હવે લ્યા, ચલ ચલ, પેલા બેઠા કે બાળ્યા.
અહીં રે, હેડો હેડો, તમે હેડો.
ઓય ઓય,
બરોબર બરોબર, શાંતિ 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 લે.
શાંતિ શાંતિ.
બરોબર, પછી ના પછી ના
આ ગયો.
એ જો પાછા કોટા છો.
પછી ના.
એક કોમ કરો, તમે ઓમથી આવજો અને હવે તમે ઓમથી ના, હું ઓમથી આવું, બરોબર?
હા,
બરો.
શું કરો છો લે?
શું કરો લે?
શું કરો
ઓહો હો હો, આટલી તો મહેફિલ જો મળે છે ને તો.
ઓ તારી,
આ હું કરો છો તમે એમ કેજો.
આવું છે લે?
કોણ છો?
મારો બેટું
આવું છે?
એ નહીં, તમે આ જુઓ ખાલી હાર્યું,
ઓહો હો હો, આ તો
તમે તમારી જિંદગી નહીં જોયું આવું.
આ મુશ્કેલી મૂકી બોટલ
ઓમ
ઓ આ તો જુઓ, આ તો
છે.
ઓમ ઓમ રે, ઓમ રે,
ઊંઝા છે.
હા બાપા, ફોન વગર
ઓમ રે.
ઓ એટલે તમારા તમારા બાપો છે.
થઈ ગયા હવે.
અલે અલે અલે, બસ બસ બસ.
બાપા,
અલ્યા ના, આ તો પટાઈ
અલે અલે, તમે બે જણા,
અલ્યા ઓલા છોકરો મારો છોકરો બગાડ્યો છે.
અલે તમે જપો, અલે અલે તમે તમે જપો તો એ
ઓલા છોકરો બગાડ્યો.
મારા છોકરા મને
બે બે એક જ એક જ, અલે એક જ મારા મણકા છે. અલે તમે જપો કુછું. અલે બસ. અલે આ તો તમારા,
ના
હા, અલ્યા ઓલા છોકરો બગાડ્યો મારો છોકરો, ને મારો છોકરો આવો નતો.
તમે મારી વાત મારી વાત તો
હજી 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 તો ઉભા રહો,
ના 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 ના, મારો બે ધોકા તો હલવા દે છે.
તમે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. આ બે બે એક જ માળાના મણકા છે.
આ ચેવા ચેવા કેવા પડ્યા છે પાછા.
પેલા
આ પીવા પડ્યા છે, આ પીવા પડ્યા છે, આ પીવા પડ્યા છે.
તમે મને વગાડશો?
બાબા
આ જુઓ ખરા, બાપા બાપા કરે.
ક્યાં કઈ રહ્યા છે?
અલ્યા અલ્યા, તમે જપો.
અરે આ પીવા પડ્યા છે.
વાગે છે,
હો વાગતો બારો મન તો હલવા દે.
એ તો અલ્યા, અરે અલ્યા તમે, અલ્યા કુશું જપો.
વાગે છે.
હવે ના હતા પાછા, બરોબર?
હા, નહીં અડીએ.
ઊંઘાડ્યો તમે તો.
તમે જોવો ખાલી તમારા છોકરાના હાલ જુઓ.
આપણા પાંજી પ્રવાસ નું કઈ કઈ પાંચસો રૂપિયા લઈ ગયા
હા,
મને તો વિશ્વાસ નહીં થતો,
અને આ નાટક કર્યો હોય એને.
જો આ તમે ભણવા મેલા કુદા શામ જ્યાં જોયું જ કદી
હું વિશ્વાસ નહીં થતો આર્યો.
તે ના થાય પણ જોઈ લો.
તો તને તો
હવે મારે મને હોસ્ટેલમાં મૂકવો પડશે.
હા હા, એ બરોબર છે. પેલા હાલ સુધારો હોય ને.
મને તો એવો કાલવો છે ને શોખ એવી શાળામાં કે કદી બાર મહિને શાળા ઘર ભાડે દી હો.
યુવા બેસી ગયા છે, યુવા બેસી ગયા છે, યુવા બેસી ગયા છે.
હા, તો જોવો જ ખરા કે સિવા કુકડા જેવા બાલ કર્યા છે, કઈ હોર રાખી તમે?
તાણે આ જો કા હોય ને, આ દેદાર જો કે હે
હા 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 તાણી હું અલ્યા હજી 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 હજી
બાબા ભૂલ થઈ ગઈ, હવે નહીં થાય.
હું ભૂલ થઈ ગઈ.
તારો
ભૂલ થઈ ગઈ, હવે નહીં થાય.
આ
કોની હોય હરખો બિહારો પેલા તમે હેડજો કોણ જોડી
ઉઠ લે, ઉઠ ઉઠ ઉઠ.
રોક જેવા હાલ લાયા હોય ને બે હોય.
બાબા ઘેર નહીં આબુ,
હા, ઘેર નહીં લઈ
હા,
ઘેર નહીં લઈ જાવ.
જવું તમને બે વભળો પેલા
ઘેર નહીં આબુ. અલ્યા ઓના કરતી મારો પથરો હોત તો સારું હતું.
ઈ સોર્યો પણ તમે છે ને કદી ધ્યાન રાખ્યું છોકરાને?
તાણે હું તાણી હું
કદી ઘેર જઈને પૂછ્યું છે કે બેટા શું ભણાય?
અરે પણ અમે જ કીધું કીધું અરે ભણતા અમને તો શું ખબર.
એમ નહીં, ભણવા હાટું ના હોય, તમારે મહિને મહિને શાળામાં જવું પડે.
ઊંઘવા દો.
અમે વાલી મિટિંગ કરે શાળા, એટલે જઈને પૂછવું પડે કે ભાઈ મારા છોકરાનું શિક્ષણ કેવું છે એમ જવું પડે તમારે.
જાવું તો પડે પણ હવે એટલા હોય ને અમને અંધારામાં રાખ્યા છે.
તો અંધારામાં તમે આશે કઈ રહ્યા છો અને જમ
અંધારામાં અમારા મનમાં એમ કે રોજ ઠેલો લઈને જોય છે, ભણવા જ
હા,
પૈસા માગીને કે બાપા મારે સોપડું લાવવું છે, પેન લાવવી છે, ઓય જવું છે, ઢેકણું પૂછ્યું એમ રાડે પૈસા ના આલોય.
જતા હશે.
એ વાત સાચી છે પણ હવે આલી દીધા એનું શું પરવાસ
અને ખબર તમને ના
તાણે
કઈ
પડતી કોકને પૂછો પેલા, બરોબર? પૂછવાનું ઘેર કે ભાઈ ઓનું શું છે, આ શું છે, અને એવું હોય ને સાહેબને ફોન કરો સીધો કે સાહેબ આ પૈસા મંગાયા તમે આવી રીતે કેવું પડે, તમારા ભૂલ છે તમારી.
આમ તો બંધણીની વાત હાચી જ પાછી, આપણે વડ ના
તને હવે મારે શું વાત તો સાચી જ પણ ઓને હવે મારે
એ
રાશી.
શું કરવાનું?
તમારે હવે જે કરવું એ કરજો. લેવડો તને ઘેર પાછા.